Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
ગુજરાતીઓના ફેવરેટ એવા મેથીના થેપલા આજે બનાવવાના છે અને શિયાળામાં તો ખાસ આ થેપલા બનાવતા બનતા જ હોય છે, પણ આજે આ થેપલા આપણે થોડા અલગ રીતે તૈયાર કરીશું. એના માટે સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરવાનો છે. એના માટે છાશ લઈશું. મેં આ લગભગ વન ફોર્થ કપ છાશ લીધેલી છે, થોડી ઘટ એવી છાશ લીધેલી છે. અને આ જ્યારે આપણે કણક તૈયાર કરતા હોય ને ત્યારે છાશની અંદર જ તૈયાર કરવાની છે. છાશ અથવા તો દહીં લેવાની છે અને થોડી ખટાશ પડતી છાશ લેવાની છે. હવે એની અંદર પા ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન હળદર ઉમેરીશું, એક ટીસ્પૂન લીલું મરચું ઉમે લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. તમે આની અંદર લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. એની સાથે ટુ ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી લઈશું. સાથે બે ચમચી ગોળ ઉમેરીશું. ગોળના કારણે આ થેપલાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. અને હવે એની અંદર એક બીજું એવું ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું જેના કારણે થેપલાનો સ્વાદ બહુ જ સરસ આવે છે, અને એ છે મેથીનો મસાલો. મેથીનો મસાલો ઉમેરી શકો છો અથવા તો ગોળ કેરીનો રસો પણ તમે આની અંદર ઉમેરી શકો છો, તો પણ એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને હવે આ વસ્તુને, બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે, જો આ રીતે. અને એને લગભગ બેથી પાંચ મિનિટનો આપણે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. મસાલાનું મિશ્રણ તૈયાર કરી લીધું છે અને હવે એને બેથી પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને ગોળ સરસ રીતે ઓગળી જાય. હવે આપણે કણક તૈયાર કરવાની છે. એના માટે મેં સૌથી પહેલાં સોથી સવાસો ગ્રામ જેટલી મેથી લીધેલી છે. હંમેશા આપણે જ્યારે પણ કણક તૈયાર કરીને ત્યારે એવું કરતા હોઈએ છીએ કે પહેલાં લોટ લઈએ, પછી એની અંદર મેથી ઉમેરીએ અને પછી બાકીના બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીએ, અને એના કારણે મેથી ઘણી વખત છે ને બહાર નીકળી જતી હોય છે. તો એવું ન થાય એના માટે આ એક પ્રોસેસ કરવાની છે. હવે આ મેથીમાં આપણે મોણ એડ કરી દઈશું, એટલે કે બે ચમચી તેલ એડ કરીશું. એની સાથે મીઠું એડ કરી દેવાનું છે. લગભગ સવા ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સાથે તલ એડ કરવાના છે. એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. અને હવે આ જે મિશ્રણ છે એને સરસ રીતે હાથેથી આવી રીતે મસળી લેવાનું છે. એકદમ સરસ રીતે મસળી લઈશું. મસળવાથી શું થશે કે જે મેથી છે ને એ સરસ બેસી જશે, ઓસમાઈ જશે, અને એના કારણે જ્યારે પણ આપણે કણક તૈયાર થશે ને તે અને થેપલા બનાવશું ને ત્યારે મેથી બારે નહીં આવી જાય અને એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આવી રીતે મસળવાથી થોડી એની કડવાશ પણ થેપલામાં એટલે ભળશે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. જો તમે જોઈ શકો છો કે મેથી લગભગ બધી જ બેસી ગઈ છે, અડધી થઈ ગઈ છે. અને હવે આની અંદર આપણે લોટ એડ કરીશું.
અત્યારે મેં એક કપ બાજરીનો લોટ લીધો છે અને એની સામે અડધો કપ ઘઉંનો લોટ લીધેલો છે. તમે બંનેનું પ્રમાણ સરખું પણ રાખી શકો છો, એટલે કે અડધો ઘઉંનો અને અડધો બાજરીનો એમ પણ લઈ શકો છો. પણ મારા ઘરમાં જ્યારે પણ બાજરીના ઢેબરા કે બાજરીના થેપલા બને ને ત્યારે બાજરીનું પ્રમાણ વધારે હોય છે અને ઘઉંનું પ્રમાણ ઓછું હોય છે. એ રીતે હું તૈયાર કરતી હોઉં છું. અને હવે જે આપણે મસાલા મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરી દેવાનું છે. આપણે જે મસાલા મિશ્રણ તૈયાર કર્યું ને એની અંદર આપણે મીઠું નથી એડ કર્યું, એટલા માટે કે આપણે મેથીમાં મીઠું એડ કરી અને એને સરસ રીતે ચોળવાની હતી એટલે. હવે આ મિશ્રણ એડ કરી દેવાનું છે અને ધીમે ધીમે કણક તૈયાર કરી લેવાની છે. બાકીનું મિશ્રણ પણ ઉમેરી દઈશું. લગભગ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું ને એ પરફેક્ટ થશે. અને હવે આમાંથી આપણે કણક તૈયાર કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે કણક એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. અને આ કણકને હવે ઢાંકીને લગભગ બે કલાક માટે રેસ્ટ આપીશું. એનું કારણ છે કે જો ટાઈમ હોય તો તમારે બે કલાક સુધી રેસ્ટ આપવાનો છે. એનું કારણ એ છે કે જ્યારે પણ મેથીના થેપલા બનાવીને ત્યારે જો તમે એને રેસ્ટ આપશો ને કણકને, તો એના મસાલો છે એકદમ સરસ ચડી જશે. મેથી સાથે મસાલો અને લોટનું મિશ્રણ એકદમ સરસ ચડી જશે અને એની ખટાશ અને ગળપણ બધું જ એકદમ સરસ થઈ જશે. અને પછી આપણે થેપલા તૈયાર કરીશું. તો હવે આ કણકને આપણે ઢાંકીને રેસ્ટ આપી દેવાનું છે. કણક રેસ્ટ અપાઈને રેડી થઈ ગઈ છે. હવે એના લુવા કરી લઈશું. કણક એકદમ સરસ તૈયાર થયેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ કણક તૈયાર થઈ છે. બહુ વધારે કઠણ પણ નથી અને જરા ઢીલી પણ નથી, એવી રીતની કણક તૈયાર કરેલી છે. હવે એના લુવા કરી લેવાના છે. મીડિયમ સાઇઝના લુવા કરીશું અને આપણે મીડિયમ સાઇઝના થેપલા તૈયાર કરવાના છે. બહુ મોટી સાઇઝના નહીં અને નાની સાઇઝના પણ નહીં, એવા આપણે થેપલા તૈયાર કરી લઈશું. લુવા કરી લીધા છે આપણે. હવે વણી લઈશું. ઘઉંના લોટનું અટામણ લીધેલું છે અને એને હળવા હાથે વણી લેવાના છે. મીડિયમ સાઇઝના વણીશું અને થોડા થીક રાખીશું. થેપલા અને મેથીના થેપલા અને ઘઉંના થેપલા એ બંનેમાં થોડો ડિફરન્સ છે. ઘઉંના થેપલા આપણે થોડા પતલા કરતા હોય છે, જ્યારે મેથીના થેપલા છે એ આવી રીતે થોડા ભરેલા કરતા હોય છે. અને આવા નાની સાઇઝના આપણે તૈયાર કરીશું. આનાથી મોટી સાઇઝના પણ તમે તૈયાર કરી શકો છો, પણ આપણે અત્યારે આવા મીડિયમ સાઇઝના તૈયાર કરવાના છે. તો આવી જ રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લેવાના છે.
બેથી ત્રણ થેપલા વણી લઈશું અને પછી થેપલાને શેકી લેવાના છે. તમે એની થિકનેસ જોઈ શકો છો કે મીડિયમ થીક મેં એવા તૈયાર કર્યા છે. ઘણા લોકો વધારે ભરેલા પણ કરતા હોય છે, તો તમને જો જાડા થેપલા ગમતા હોય તો તમે થોડા એને ભરેલા પણ રાખી શકો છો. હું મીડિયમ થીક કરતી આવું છું. જો આ રીતે એની થિકનેસ તમે જોઈ શકો છો કે આટલી થિકનેસ મેં રાખેલી છે. આ રીતે થેપલા વણાઈ ગયા છે. હવે એને શેકી લઈએ. થેપલા બનાવીને ત્યારે ઘણી વખત ચવડ થઈ જતા હોય છે, સોફ્ટ નથી રહેતા. તો એના માટેની ટિપ્સ છે કે થેપલાને જ્યારે પણ આપણે શેકતા હોઈએ ત્યારે સૌથી પહેલાં તવીને ગરમ કરી લેવાની છે. તવી ગરમ થાય એટલે પહેલાં થેપલું એની અંદર એડ કરવાનું છે અને પછી ફાસ્ટ ફ્લેમ પર જ થેપલા બનાવવાના છે. ફ્લેમ સ્લો નથી કરવાની. જો સ્લો ફ્લેમ હશે ને તો પણ થેપલા ચવડ થઈ જશે અને વારંવાર એને પલટાવવાના નથી. જો આ રીતે થેપલાને થેપલા આપણે એડ કર્યું છે એક થેપલું, અને થોડા નાના નાના ઉપર બબલ્સ થાય ને એટલે એને પલટાવવાનું છે. ત્યાં સુધી એને એક સાઈડ શેકવી દેવાનું છે. ઉપર નાના નાના બબલ્સ દેખાઈ રહ્યા છે, તમને દેખાય છે ને? તો બસ હવે આટલા બબલ્સ થાય એટલે થેપલાને આપણે પલટાવી લઈશું. જો આ રીતે થેપલું શેકાય ને એટલે પલટાવી લેવાનું છે અને હવે એની એને તેલ લગાવવાનું છે. પહેલાં સાઈડમાં ફરતે લગાવવાનું છે અને પછી ઉપર લગાવવાનું છે. લગભગ એકથી બે ટીસ્પૂન જેટલું તેલ જોઈશે એક થેપલામાં, એકથી દોઢ ટીસ્પૂન જેટલું તેલ જોઈશે અને પછી એને આવી રીતે શેકી લેવાનું છે. પલટાવવાનું નથી, પલટાવવાનું જ્યારે નીચેનું ઉપર શેકાઈ જાય ને પછી પલટાવવાનું છે. જો તમે વારંવાર એને પલટાવશો ને તો શું થશે કે થેપલા છે એ કડક થઈ જશે, ચવડ બની જશે. હવે એને પલટાવી લઈશું. જો હવે એને બીજી સાઈડથી સરસ રીતે શેકી લઈશું. આવી રીતે દબાવીને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એનો કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. મેથી પણ એકદમ સરસ અંદર બેસી ગઈ છે, જરાય બહાર નથી નીકળતી. આ રીતે જો થેપલા તૈયાર કરશો તો આ થેપલા છે એને તમે લાંબો ટાઈમ સુધી રાખી શકશો. એટલે જ્યારે તમે ટ્રાવેલિંગમાં લઈ જતા હશો તો આઠ દસ દિવસ સુધી આ થેપલા બગડશે નહીં. બંને સાઈડ તેલ એકદમ સરસ પ્રોપર છે, આનાથી વધારે તેલની જરૂર નથી. બસ આ રીતે થેપલાને શેકી લેવાના છે. એટલા સરસ સોફ્ટ થેપલા તૈયાર થયા છે કે આ થેપલા તમે સ્ટોર કરીને રાખશો ને તો બહુ જ સરસ લાગશે. થેપલા તૈયાર થઈ ગયો છે, એને આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે આવી જ રીતે બાકીના બધા થેપલા આપણે તૈયાર કરી લેવાના છે. જો આ રીતે શેકી લેવાના છે થેપલાને, એકદમ સરસ શેકાઈ જશે.
ગરમા ગરમ ઢેબરાને સર્વ કરી લઈએ અને એની સાથે સફેદ માખણ મૂકી દઈશું. સફેદ માખણ સાથે આ ઢેબરા બહુ જ સરસ લાગે છે. ક્યારેક ટ્રાય કરશો ને તો બધું ભૂલી જશો અને એકદમ મજા પડી જશે આ ઢેબરા ખાવાની. અને સાથે મેં દહીં પણ સર્વ કર્યું છે, તો મસ્ત મજાના ઢેબરા તૈયાર છે.